રાજકોટમાં જાહેરમાં ફાયરિંગ કરનાર આ મુર્ગા ગેંગનો મુખ્ય સૂત્રધાર સમીર છે, તેને પોલીસે દબોચ્યો અને તેને પોલીસે મહિલાના કપડાં પણ કેમ પહેરાવ્યા અને ઘટના સ્થળે તેને જ્યારે લઈ ગયા તે સમયે આ દાદાગીરી કરનાર આ કુખ્યાત આરોપી હાથ જોડી રહ્યો હતો. મામલે એસીપીએ શું કહ્યું છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકોટમાં જે પ્રકારે ગુનેગારો બેફામ બની રહ્યા છે, મારામારી, ફાયરિંગ સહિતની જે પ્રકારે ઘટનાઓને અંજામ આપી રહ્યા છે અને ત્યાર પછી પોલીસ છે તે આવા ગુનેગારો છે તેમને કાયદાનું ભાન કરવા માટે ગુસ્સી ટોકનું શસ્ત્ર ઉગામતી હોય છે અને આવા તત્વો છે તેમને ઘટના સ્થળે લઈ જઈ તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરાવતી હોય છે. ઓક્ટોબર મહિનામાં રાજકોટના મંગળા રોડ પર મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ બંનેના જે સાગરીતો છે તે રોડ પર આવ્યા હતા. જાહેરમાં ફાયરિંગ થતાં આસપાસના લોકો ભયભીત થયા હતા અને અંતે પોલીસે આ બંને ગેંગના આરોપીઓને દબોચ્યા અને તેમના વિરુદ્ધમાં ગુસ્સી ટોક લગાવી તેમને જેલ ભેગા કરવાની શરૂઆત કરી. આ મામલે મુર્ગા ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર, જે એક લાંબા સમયથી ફરાર હતો, તેણે નેવું દિવસમાં ત્રેવીસથી વધારે ઠેકાણા બદલ્યા અને અંતે તેને કડીથી પોલીસે ઝડપ્યો. તે સમય પર તે મહિલાના પહેરવેશમાં જ હતો અને જ્યારે તે રાજકોટ સંતાઈને આવતો તે સમયે તે મહિલાનો પહેરવેશ પહેરી લેતો અને બુરખો પણ પહેરી લેતો અને અંતે રાજકોટ જે પોલીસ છે, રાજકોટ એસઓજીના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમણે માહિતી મળી હતી અને ત્યાર પછી આરોપી છે તેને દબોચ્યો પણ હતો અને આ મામલે એસીપીની વિગતો પણ સામે આવી છે.
અ, ગત તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેરના મંગળા રોડ પર અ, પ્રગતિ હોસ્પિટલ પાસે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે ફાયરિંગના બનાવ અ, સામસામે ફાયરિંગના બનાવ બનેલ હતો. અ, આ બાબત પર- આ બાબતે સ- પોલીસ અ, ફરિયાદી બની અને આ લગત ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ એસઓજી રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાનાઓ ચલાવી રહેલ છે અને અત્યાર સુધીમાં આ- આ ગુનામાં છત્રીસ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. અ, માનનીય સીપી સર, માનનીય એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા સરે આ ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણેજાને પકડવાની સૂચના કરેલ હોય, અ, જેના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ આ આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, સતત પ્રયત્નશીલ હતી. પણ આ આરોપી ખૂબ જ શાતિર હતો. તે આ અરાઉન્ડ નેવું જેટલા દિવસોમાં, ત્રણ મહિના જેટલા દિવસોમાં અ, સતત પોતાનો રહેઠાણ બદલતો હતો અને ફોનનો પણ ઉપયોગ નહીવત જ કરતો હતો.
પરંતુ એક રાજકોટ શહેર S O G branch P I S M જાડેજાઓને એક ચોક્કસ અને ગુપ્ત બાતમીના આધારે આ આરોપી સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણાજાને અને તેના એક સાગરીત દિલાવર મોહમ્મદભાઈ ખલીફાને પકડવામાં આવેલ છે અને તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ રાજકોટના અલગ અલગ પોસ્ટેમાં મારામારી, rioting, attempt to murder, arms act તથા ગુજસીટોક જેવા કુલ નવ ગુના નોંધાયેલ છે.
સાહેબ, આરોપી વેશ પલટો કરીને.
મેં અગાઉ કીધું એમ અને આરોપીએ પોતે પ્રાથમિક પૂછપરછમાં પણ કીધેલ છે કે પોતે આ આ ત્રણ મહિનામાં અલાઉ લગભગ ત્રેવીસ જેટલા રહેઠાણો બદલ છે બદલાય છે, જેમ કે જેમાં છે રાજકોટ, મોરબી, યુપી, બિહાર, અમદાવાદ, દમણ, ધોરાજી, મુંબઈ, સાસણ, ઉદયપુર, તામિલનાડુ અને કડી અને ગોંડલ. આમ આ આરોપી સતત પોતાના રહેઠાણ બદલતો હતો અને આ ઉપરાંત રાજકોટમાં પણ બે થી ત્રણ વખત આવી ગયેલો હતો. પણ જ્યારે રાજકોટમાં આવતો ત્યારે પોલીસથી બચવા માટે પોતે મહિલાના વેશમાં અને બુરખો પહેરીને પોલીસથી બચવા માટે હતો.
આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝને આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.